મહેતા. આપણે ત્યાં કુમાર નામે એક સરસ મજાનું સામાયિક આવે છે. નવી પેઢીને બહુ ઓછી ખબર છે એના વિશે. સાહિત્યિક સામયિકોનો બહુ મોટી સમસ્યાઓ એના ફેલાવાની, એના વાચકોની છે, પણ કુમારનો એક ભવ્ય ઇતિહાસ છે. 2 જાન્યુઆરીમાં એને 100, મને લાગે છે કુમારની જન્મ શતાબ્દી સાચી રીતે ઉજવી ગણાય, કારણ કે કલા કસબ વિશે જે કાંઈ એ આપણી સાથે અત્યારે જોડાયા છે ડોક્ટર નિસર્ગ આહીર, કે જે અમદાવાદમાં અધ્યાપક છે અને કલવા મર્મગ્ન છે. પોતે પણ એક સરસ શબ્દસર નામે સામાયિક ચલાવે છે અને એમાં મોટા ભાગે કલા જોડાયા છે. નિસર્ગભાઈ, તમારું સાહિત્યનો બહુ અદ્ભુત કામ થયું છે જુદા જુદા, એમાં આપણે એ વાતમાં વધારે સમય નથી લેવો, પણ ખાસ કરીને કુમારના 5 ગ્રંથો ઉપર ફોકસ કરવું છે. આ આખો ઉપક્રમ કઈ રીતે રચાયો, આ ખ્યાલ કઈ રીતે થયો અને તમારી પાસે કામ ક્યારે આવ્યું, થોડી એની પહેલે પ્રાથમિક વાતો કરો, પછી આપણે આગળ જઈએ. જી.
કૌશિકભાઈ, આપે જે ભૂમિકા બાંધી એ બરાબર બાંધી છે. રમણીકભાઈ ઝાપડિયા અને એમને કોઈક એવી સુંદર સૂઝ્યું એવું કે કુમાર એ આપણું 100 વર્ષ સુધી ચાલેલું અદ્ભુત સામયિક છે. દરેક ધારાઓમાં એણે કામ કર્યું, પણ ખાસ કરીને કલા ક્ષેત્રમાં જેને યોગદાન આપ્યું છે એ બહુ જ મોટું હતું, કેમ કે એના સ્થાપક કલાગુરુ રવિશંકર રાવળ એ સ્વયં કલા મર્મજ્ઞ હતા અને કલાના હિમાયતી હતા અને ગુજરાતમાં કલાને સ્થાપિત કરવા માટે બહુ મોટું યોગદાન આપ્યું માટે કલાગુરુ કહેવાય છે. તો રમણીકભાઈને એવું સૂઝ્યું કે આવું થવું જોઈએ. અમે ચર્ચા કરીને પછી અમે એક ચિત્રકલા, શિલ્પકલા, સ્થાપત્ય કલા અને કસબ એટલે કે હેન્ડીક્રાફ્ટ તમે જેને કહો કે એ જેને તમે અપ્લાઇડ આર્ટ્સ કહો, એ વિશે પણ એક અંક કરવો.
જી જી. પણ કુમારના 5 ગ્રંથો કરવા, કારણ કે એમાં એટલું બધું વૈવિધ્ય છે કલા કસબનું કે પાળિયાથી માંડી પાબ્લો પિકાસો સુધી વાત પહોંચે છે. અને આપણી ધાર્મિકતા સાથે કલા, ધર્મગુરુઓ સાથે કલા, ભગવાન, ધર્મ, વિચાર, કાષ્ઠકલા, ઘોડાઓ, એટલું બધું વૈવિધ્ય છે કે પસંદગી કેમ કરવી એ બહુ મોટો પ્રશ્ન આવે. તો નિસર્ગભાઈ, ભલે તમે વિષયના જ્ઞાતા છો એ બધી વાત સાચી, પણ આટલા 100 વર્ષના અંકો ઉથલાવવા, એમાંથી પસંદગી કરવી કે આ ખાના પાડતા જવા અને વિષયો નક્કી કરવા એ બહુ અઘરું કામ રહ્યું હશે. કેટલો સમય થયો અને એમાં કેવી મથામણ થઈ?
તમારો પ્રશ્ન સાચો છે, કારણ કે એક તો સામગ્રી મેળવવાની, પણ મારા માટે થોડું સરલીકરણ એટલા માટે હતું કે કુમારની સીડી ઉપલબ્ધ હતી. અને બીજી વાત કૌશિકભાઈ એ હતી કે કુમાર મને ખૂબ પ્રિય રહ્યું છે, કારણ કે કલા અને સંસ્કૃતિ મારો વિષય અને એનું મોટું એપિસેન્ટર તે કુમાર, એટલે હું વારંવાર એમાંથી પસાર થયો હતો.
જી,
એટલે રમણીકભાઈ જ્યારે મને કહ્યું કે આવું કામ કરો, તરત મારા મનમાં ડિઝાઇન આવી ગઈ કે આ રીતે થવું જોઈએ. અત્યંત ઉત્તમ કાર્ય.
બરાબર.
એટલે મેં એને 5-6 ખાનામાં વહેંચી દીધું. એ તો સૈદ્ધાંતિક રીતે કામ થવું જોઈએ. એટલે માની લો શિલ્પકલા શું છે, ચિત્રકલા શું છે, સ્થાપત્ય કલા શું છે, એ સૈદ્ધાંતિક બધા સિદ્ધાંતોને મારે ધ્યાનમાં રાખવું.
જી,
બીજી વસ્તુ એ કે એનું વૈવિધ્ય કેવું છે એ પણ મારે ધ્યાનમાં રાખવું હતું. એટલે કે શિલ્પમાં કેટલું વૈવિધ્ય છે, ચિત્રમાં કેટલું વૈવિધ્ય છે, એ મેં બીજી વાત મેં એ કરી કે એની વિકાસ રેખા પણ દેખાવી જોઈએ. તો બરાબર ક્રમશઃ એ તો એ વાતને પણ મારે ધ્યાનમાં લીધી.
હા,
અને પછીની વાત તમને ખાસ તો મને એ રસ કહેતા બહુ રસ પડે એમ છે કે રવિશંકર રાવળ અને બચુભાઈએ ખ્યાલ રાખ્યો કે ગુજરાતની જે સાંપ્રત કલા હતી, બચુભાઈ રાવત સાથે અને રવિશંકર રાવળ સાથે કેટલા બધા કલાકારો જોડાયેલા હતા. તો સાંપ્રત ગુજરાતી જે છે એ કલા એ બીજે ક્યાંય ન હોય, પણ એ આમાં કુમારમાં તો હતી જ.
જી
એટલે મારે એક ચિત્ર એ પણ આપવું હતું કે ગુજરાતની કલા કેટલી સમૃદ્ધ છે અને કેટલો એને ફાળો આપવામાં આવ્યો હતો કુમારની દૃષ્ટિએ. તો આટલા અમે વિભાગોને કેન્દ્રમાં રાખ્યા. પછી મેં કસબને પણ ધ્યાનમાં લીધું. મેં કીધું કસબ છે ને, કેટલાક કસબ જેમ કે સંખેડાની કલા વિશે એના વિશે વાત થાય છે, રાઈટ?
જી, હા,
હવે જે લુપ્ત થતી કલાઓ છે કે રામરાંધ વિશે વાત થતી હોય કે એ રીતે આપણા સંયોજન કલાનો એક અત્યંત સુંદર એક લેખ છે કમ્પોઝિટ આર્ટનો, તો એ તો અન્યત્ર બીજે મળતું જ નથી. તો મને એમ લાગે કે જેને આપણે શુદ્ધ કલામાં નથી ગણતા, પ્યોર આર્ટમાં અથવા તો ફાઇન આર્ટ્સમાં, એવા કેટલાક પાસાઓ પણ લેવા, ભરત ગૂંથણ વિશેનું કામ થવું જોઈએ. એટલે આટલા મારા મનમાં બહુ સ્પષ્ટ દૃષ્ટિકોણ હતા કે આ રીતે કલાને મારે મૂકવી જોઈએ. અને એક એ રીતે કામ સરળ. પણ મેં શું કર્યું હતું કે વર્ષો પહેલા મેં કુમારના જૂના લેખો, હું ડીકેવી કોલેજમાં જામનગરમાં જ્યારે અધ્યાપક તરીકે હતો ત્યાં કુમારના અંકો હતા, ત્યારે મેં એક યાદી બનાવી દીધેલી જે ઉત્તમ લેખો છે,
ઓકે,
એ બહુ કામ લાગી મને. ત્યારે ખબર નહોતી કે હું કંઈ કરીશ, પણ રમણીકભાઈ વાત કરી તરત મારી સાથે વાત જોડાય, એટલે મેં એક પ્રકારનું ચયન કરી રાખેલું હતું મારા પોતાના ઉપયોગ માટે. મેં ખાનાઓ પાડીને, એટલે વર્ષો પહેલા હું આમ તો કહું તો છે કે મેં 2003 કે 4માં આ બધું કામ કરી દીધેલું એક રીતે જોવા જાવ તો, કાચી સામગ્રી જેને રો મટીરિયલ કહો તે પ્રકારે. એટલે રમણીકભાઈ જયારે વાત કરી ત્યારે તરત જોડાય. અને મારે એક વાત તમને ખાસ કહેવી છે કૌશિકભાઈ, આ ગુજરાતની પ્રજાએ સમજવા જેવું છે.
જી,
હું એને બિલકુલ આદર સાથે જોવું છે કે કલાના પુસ્તકો ખૂબ મોંઘા હોય છે અને કલા છે ને એ જીવનની જરૂરિયાતો પૂરતી પછી શરૂ થાય, એટલે લોકોને બહુ રસ પણ નથી પડતો, બરાબર ને?
બહુ સાચી વાત.
એ જીવન પણ આ એવું છે કે એ 1000 લોકો પાસેથી તો પહોંચ્યો જ અને એના પરિવાર સુધી પહોંચે, એટલે આ નિઃશુલ્ક પહોંચાડવાની વાત છે. તો એ બહુ મોટી વાત છે કે આ તો જશે જ, તમારે ઘરે આવશે, તમારે કશું કહેવાનું હોય સામે ચાલીને. એટલે કૌશિકભાઈ, આ વાતને હું ખૂબ મોટી વાત માનું છું. નહીતર ખરીદવાની વાત હોત, પૈસાની વાત નથી આવતી, પણ રસ અને રુચિની વાત છે કે લોકો ત્યાં સુધી ન ગયા હોત. તો રમણીકભાઈનો ઉદ્દેશ.
જ નહીં હોય, પણ એના વિશે થોડી વાત કરો પ્લીઝ.
હાજી, ઓકે. આપણે બધા જાણીએ છીએ કે પ્રિન્ટિંગ પ્રેસ છેલ્લા 150-200 વર્ષની આમ આપણા સુધી પહોંચ્યો છે. એ પહેલા હાથથી જ લખાતું.
જી જી,
અને કૌશિકભાઈ, કલાની એક સૌથી સુંદર વ્યાખ્યા ટૂંકી અને સરળ લોકોને સમજાય એવી છે કે જ્યારે તમારે જીવનના ઉપયોગોને તમે બાજુ પર રાખી અને વિશેષ સૌંદર્ય અને આનંદ માટે કશું પણ કરો તો એને કલા છે. એટલે લેખન તો હાથથી જ લખાતું હતું, પણ એ લેખનમાં પેલું સૌંદર્ય અને આનંદ ભર્યું, એટલે લેખનને વધારે કલાત્મક કરવાની આખી વાત એ સમગ્ર વિશ્વમાં, કારણ કે કલા દૃષ્ટિ તો માણસને સહજ છે, અભિવ્યક્ત થવું, સુંદર રીતે વાતને રજૂ કરવી, વ્યક્ત થવું, બરાબર, પોતાની ઉર્મી, ઉમળકાઓ, આશા, કલ્પનાને મૂકી આપવી એ તો કલાનું કામ છે.
વાહ,
એટલે લેખનમાં પણ છેક પ્રાચીન કાળથી કલાત્મક અને સૌંદર્યાત્મક વલણો દાખવવાનું શરૂ થયું. એને આપણે કહીશું the art of writing. સુલેખન નહીં, વિશેષ કે કલાત્મક લેખન, કલાના આશ્રયે કલાને કેન્દ્રમાં રાખીને લખવું તે સુલેખન, કે જેને ઇંગ્લિશમાં કેલિગ્રાફી કહેવાય છે.
બરાબર
અને બહુ જૂની આર્ટ છે સમગ્ર વિશ્વમાં.
બરાબર,
ખાસ કરીને હું વાત કરું તો ચીનમાં પછી સ્ટ્રોક લાવ્યા, પટલો અને જાડો, બરાબર, અને એની જે ગતિ આપી, અક્ષરને આમ લખવાની ગતિ, ચીનમાં તો બહુ એ લોકો પીછીથી જ કેલિગ્રાફી કરે છે અને આપણે ત્યાં શીખતા હતી.
જી,
એટલે એના વિશે એટલા માટે ભારતીય કેલિગ્રાફી વિશે પણ ઓછું કામ થયું છે. લેવલની બહુ જ બહુ એક્સપ્લોર કર્યું લોકોએ, બહુ એક્સપ્લોર કર્યું અને એને સમજાવવા માટેનું આ આર્ટિકલ છે માનું છું.
બરાબર,
પણ હા, અને આ વાત તમને કહું કે કુમાર બહુ બરાબર જાણતા હતા, કુમારના જે તંત્રીઓ છે એ બરાબર, અને ઘણી બધી રીતે કુમારનો હરેક કલાનો ઉપયોગ કરે.
ક્યાં બાત,
જ્યારે કેલિગ્રાફી વિશે બહુ જ અજ્ઞાન હતું, આજકાલ તો આપણે જાણીએ છીએ કે, પણ એ વખતે એને શરૂઆત કરી. એટલે દૂરંદેશિતા, એક સારો સારો તંત્રી કેવો હોય એના ઉત્તમ ઉદાહરણો પણ આ કુમાર દ્વારા આપણે મળ્યા છે. એનું નવનીત આજે અમે 5 ગ્રંથો છે એમાં આપી શક્યા છીએ.
જી. અને બીજો એક વિષય મને જે ગમ્યો છે એ વ્યંગ ચિત્રો ઉપરના કેટલાક બે ત્રણ લેખો છે.
હાજી,
આને તમે આમાં કઈ રીતે સમાવિષ્ટ કરવાનું મુનાસિબ માન્યું? આ બહુ મને જાણવામાં રસ છે.
હા, એટલે હું તમને કહું કે કેલિગ્રાફી કે વ્યંગચિત્રો, બરાબર, એવો ભાઈ જ્યોતિ ભટ્ટનો એક લેખ છે કે આધુનિક કલા શું છે, એ પણ મને બહુ ગમતો હતો.
જી જી,
મેં આવા લેખોને ખાસ લીધા કે જનરલી એના વિશે વાત નથી થતી, વ્યંગચિત્રો વિશે વાત નથી થતી, કેલિગ્રાફી વિશે વાત નથી થતી, ઇસ્લામિક કેલિગ્રાફી વિશે જાણતા બી ન હોઈએ. એવા ઘણા બધા લેખો જે છે કે કદાચ અમારા તમે વધારે કઈ રીતના સારા ડાયમેન્શનથી રજૂ કરી શકો, એમાં ઠઠ્ઠા ચિત્રને તમે ઠઠ્ઠા ચિત્રમાં કઈ લાક્ષણિકતા તમે મૂકી શકો, આ બધી વાત એને કરીને હું સેલ્યુટ કરું છું કે આવા લેખ પણ કુમારમાં છપાયા. જી
બહુ સરસ, બહુ સરસ. પણ મારી વાત, મને ગમતી વાત જે હતી, મને ઉત્કંઠાથી જાણવાની, પણ તમારી દ્રષ્ટિએ તમે જે 5 ગ્રંથો કર્યા છે એમાંથી કયો?
હાજી, એવા છે જેની પૂજ્ય મૂર્તિ આપણે જુદું ગણતા હોય હોય જુદું સ્વરૂપ, કારણ કે આપણે મૂર્તિ ફરક નથી હોતી. આવા ઘણા બધા મંદિરોમાં બન્યું છે. દેવની મૂર્તિને દેવી તરીકે પૂજતા હોય, દેવીની મૂર્તિ હોય તો દેવ તરીકે પૂજતા હોય, આવું થયું છે.
જી,
તો એ ભારતીય શિલ્પ સ્થાપત્યનો જે પ્રાણ છે એને સરળ ભાષામાં મૂકવાનું કામ કુમારે કર્યું, તો એને મને એ બહુ જ ગમ્યું છે. ત્રીજી વાત હું તમને એ કહું કે આવા ખૂણે ખાંચરે, જેમ કે રૂપ સંહિતા નામનો એક ગ્રંથ વાસુદેવ સ્માર્તે કરેલો, એ ઉપરાંત કસીદા કલા નામનો એક ગ્રંથ થયેલો, તો આવા જે બીજી ભાષામાં થયેલા ગ્રંથ એ પણ અહીંયા લાવી આપવા ગુજરાતીમાં, એ એના સંપાદકે ઉત્તમ કામ કર્યું. ચોથું કે અનુવાદનું પણ કામ કર્યું.
વાહ.
અર્ધેન્દુ ગાંગુલી હોય કે એ પ્રકારના જે ઉત્તમ લેખો શિલ્પ સ્થાપત્યમાં બીજે લખાયા હોય તો એનો અનુવાદ પણ આ સંપાદકોએ, તંત્રીઓએ કરાવડાવ્યો. તો એ મને વિશેષ પાસાઓ લાગ્યા કે જે સહજ નહોતું લોકો માટે, હજી પણ મૂર્તિશાસ્ત્ર વિશે કે સહજ નહોતું, તે ગુજરાતીમાં અવતરણ કરાવડાવ્યું. એ હજી મને ઘણા બધા પાસાઓ રહી ગયા પુરાતત્વ વિશેની મારે વાત કરી, પણ એ આખો આમ તો આખું કુમારને ફરીવાર રિપ્રિન્ટ કરવાનું મન થાય એટલી સુંદર સામગ્રી એમાં છે.
પણ એટલે 5 ગ્રંથોમાં 100 વર્ષના આખા ઇતિહાસને, લેખોને સમાવવા બહુ કપરું કામ છે.
હાજી
પણ તમારે જે છોડી દેવું પડ્યું હશે
હાજી
એમાં મનમાં કચવાટ રહ્યો હશે કે મારે આટલું છોડવું પડે છે ને આટલી આપણી એક મર્યાદા છે કે ભાઈ આટલા પેજીસ છે એક ગ્રંથમાં અને 5 ગ્રંથોના આટલા પેજીસ થઈ શકે.
હાજી હાજી.
એ કઈ રીતે આખું
અમારે એક ભાગ, એના પછી એકના અમે એક અને બે ભાગ કર્યા. હા, એટલે તો એવા બબ્બે ભાગમાં આ વિસ્તર્યું છે. હજી છોડી ઘણું દેવું પડ્યું. એનું કારણ મેં તમને કહ્યું કે કુમારે એટલું બધું સામગ્રી સમાવી લીધું છે, ખાસ કરીને.
ઝાપડિયાથી માંડી નિસર્ગ આહીરની બહુ મોટી ભૂમિકા છે, એ પણ આનંદનો વિષય છે.
હાજી
અને ગુજરાતની કલા વારસો આ રીતે સચવાઈ જાય એ સૌથી મોટી ઉપલબ્ધિ આપણી માટે.
હાજી.
સાથે જોડાયા અને આ કુમારના કલા કસબના 5 ગ્રંથો વિશે બહુ રસપૂર્ણ વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર. ફરીવાર ક્યારેક આવા વિષયે વાત કરવા માટે ફરી જોડાશું. ખૂબ ખૂબ આભાર નિસર્ગભાઈ. Thank you.
કૌશિકભાઈ, આપનો એક આભાર, કારણ કે આપ એક સુજ્ઞ એવા કલા રસિક, કલા મર્મજ્ઞ અને સાહિત્ય મર્મજ્ઞ છો, પત્રકાર ધર્મ બજાવો છો. સાચી અને સારી વાત પહોંચાડવામાં આપની જે ભૂમિકા છે ને એ બહુ અગત્યની છે. એટલે આપના માધ્યમથી હું સૌને એક વિનંતી કરું છું કે તમે જોજો ગુજરાત શું છે, ભારત શું છે, ભારતીય કલા અને સંસ્કૃતિ શું છે, એના વિશે કેવું કામ થયું છે અને આપણા પૂર્વજોએ કેટલું યોગદાન આપ્યું છે, કેટલું લોહી રેડ્યું છે, કેટલું સંશોધન કર્યું છે, એ જો તમારે જોવું હોય, એનો એક અંશ માત્ર, બધું તો નથી જ 100 વર્ષનું, તો એ હું ખાસ અનુરોધ આપના માધ્યમ થકી કરું છું કે તમે જજો અને આપણા ફોર ફાધર્સને આપણે સેલ્યુટ કરવાના છે. મારું કામ તો માત્ર ભેગું કરવાનું, સંકલિત કરવાનું હતું, પણ ખરો યશ તો એ લોકોને જાય છે જેમણે રાત દિવસ એક કરીને આટલી સમૃદ્ધ સંપદા આપણને આપી છે. તો હું આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ news એ પોઝિટિવલી લોકો સુધી પહોંચાડો છો એનો આનંદ છે. અને thank you very much Kaushikbhai so much.
ના, બહુ રવિશંકર રાવળ અને બચુભાઈ નો હૃદય રાજી થાય, એનો આત્મા રાજી થતો હશે આજે. આ એવું સરસ કામ છે.
હાજી, thank you so much, thank you.
ખૂબ ખૂબ આભાર. Thank you.